હે ભગવાન ધન્વંતરી, આયુર્વેદના રાજા, તમારી એટલી કૃપા છે. જે કોઈ વૃક્ષો અને છોડ વિશેની આ માહિતીનો ઉપયોગ કરે છે તેના બધા દુઃખ, ગરીબી, રોગ, દોષ, રાહુ દોષ, પિતૃદોષ, સર્પ દોષ દૂર કરો, તેને ક્યારેય અસર ન થવા દો. મિત્રો, વિડીયો લાઈક કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, એક એવું વૃક્ષ જે તમારા આખા પરિવારનું જીવન બરબાદ કરી શકે છે, જેનું નામ સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે, ખોરાકનો સ્વાદ વધારવા માટે આખો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ જશે. આ વૃક્ષને ખતમ કરી નાખે છે. આ ઝેરી છોડ તમારા બાળકોનો જીવ પણ લઈ શકે છે. આ છોડ ભારતના લગભગ 100% ઘરોમાં જોવા મળે છે. જો તમે આજે આ વિડીયો નહીં જુઓ તો તમને પસ્તાવો થશે. તમારા ઘરને બરબાદ કરવાનું મશીન છે, જે પણ રોપશે તે બરબાદ થઈ જશે. મિત્રો, તમારા જીવનને સુરક્ષિત રાખો. મારા પ્રિય દર્શકો, જે માહિતી મેં આ વિડીયો દ્વારા રજૂ કરી છે, આજનો દિવસ તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કઢીના પાંદડાનો છોડ લગભગ દરેક વ્યક્તિ આ છોડને જાણે છે અને તેના ગુણધર્મો વિશે પણ જાણે છે. કારણ કે કઢી પત્તાનો છોડ આપણી શાકભાજીમાં વપરાય છે. કઢી પત્તાનો માત્ર શાકને સારો સ્વાદ અને સુગંધ આપવાનું કામ કરે છે, પરંતુ તેનાથી વિપરીત તે તમારા જીવન પર ખૂબ જ ખરાબ અસર કરે છે. મિત્રો, તમે તેનો એક ગુણ જાણો છો કે તે શાકને સ્વાદ આપવાનું કામ કરે છે, પરંતુ તમે તેનો બીજો ગુણ નથી જાણતા અને તમારે આ જાણવું જોઈએ. જો તમે આજે આ માહિતીને બરાબર સાંભળો અને સમજો તો જો તમે કોઈના ઘરે જઈને જોશો કે તેના ઘરમાં કઢીના પાનનો છોડ છે અને તમે કોઈ ભવિષ્યવાણી કરશો તો આવનાર વ્યક્તિ તમને ત્રિકાલદર્શી માની લેશે. તમે જે કહો છો તે બરાબર ફિટ થશે અને તે બધી વસ્તુઓ તેના જીવનમાં બની રહી છે. તે કઢીના પાંદડાના છોડની તેના જીવનમાં તમામ અસરો થશે જે તમે કહેશો અને તે વ્યક્તિ તમને ત્રિકાલદર્શી માને છે. અને યાદ રાખો કે જેના ઘરમાં કઢીના પાનનો છોડ છે તે ગમે તેટલી કાપી નાખે તો પણ તેને કોઈ ફાયદો થતો નથી. ગમે તેટલી પૂજા કરે તેને કોઈ ફાયદો થતો નથી. યાદ રાખો કે કઢીના પાંદડાનો છોડ ઘરમાં હોવો જોઈએ કે નહીં અને જો તે હોય તો તે કેટલો મોટો અથવા કેટલો નાનો હોવો જોઈએ તમને આ વિડીયોમાં જણાવીશ અને આનાથી થતા નુકસાન વિશે પણ હું તમને વિગતમાં જણાવીશ. મિત્રો, તો યાદ રાખો કે જો તમારા ઘરમાં કઢીના પાંદડાનો છોડ હોય તો ધારો કે તમારા પિતા વડા છે અને તેમની ઊંચાઈ 5 ફૂટ છે અને તમારા ઘરમાં કઢીના પાંદડાનો છોડ 5 ફૂટ ઊંચો છે. જો તે 6 ફૂટથી ઉપર ગયો છે, તે 7 ફૂટ થઈ ગયો છે, તો તે તમને નુકસાન પહોંચાડશે.
ધારો કે તમારા ઘરમાં ઘણા લોકો છે જેમના ઘરમાં પિતા નથી, તેઓ ગુજરી ગયા છે અથવા અલગ રહે છે. તે ઘરમાં તેઓ તેમની માતા બની જાય છે. તો ધારો કે તમારા ઘરમાં એક માતા છે અને તેની ઊંચાઈ લગભગ 5.5 ફૂટ છે અને કઢીના પાંદડાનો છોડ 6 ફૂટ અથવા 7 ફૂટ અથવા 6.5 ફૂટની ઊંચાઈએ વધી ગયો છે. એટલે કે જે વ્યક્તિ ઘરનો વડા તેનું માથું છે. જો તે છોડ માથાની ઊંચાઈથી ઉપર વધે તો તે તમને નુકસાન પહોંચાડવાનું શરૂ કરશે. અને તેનાથી શું નુકસાન થશે? હું આગળના વિડીયોમાં કહીશ કે કઢી પત્તાના છોડને કોઈ નુકસાન નહીં થાય, પરંતુ તેને વધવા ન દેવો જોઈએ. તેની ઊંચાઈ કેટલી હોવી જોઈએ તે પણ હું તમને મારી ચેનલ દ્વારા કહીશ. તમારા ઘરમાં તેને 3 ફૂટથી ઉપર વધવા ન દો. જો તમે તેને ઓછી ઊંચાઈ પર રાખવા માંગો છો તો તમે 2 છોડ લગાવી શકો છો, પરંતુ તેને ઓછી ઊંચાઈ પર રાખો. જો કઢીના પાંદડાનો છોડ ઘરના વડાની ઊંચાઈથી ઉપર વધે છે તો શું નુકસાન થશે? ઘરના વડાની ઊંચાઈના આધારે તે પરિવારના બાકીના તમામ સભ્યોના જીવનને અસર થશે. તે દરેકના જીવનમાં પ્રભાવ પાડશે. આ યાદ રાખો, કોઈ બચશે નહીં. ધારો કે એક ઘરમાં 5 લોકો છે અને તે છોડ તે ઘરના વડાના માથા પર ગયો છે. વડા કંઈ કરતું નથી, વડા નિવૃત્ત વ્યક્તિ અથવા વૃદ્ધ વ્યક્તિ બની ગયા છે અને તે મકાનમાં રહે છે. તે કોઈ કામ ન કરતો હોય પણ બાકીના 4 સભ્યો કામ કરતા હોય, કોઈ નોકરી કરતા હોય, કોઈ કામ કરતા હોય, કોઈ ધંધો કરતા હોય. તો યાદ રાખો કે માથું કંઈ ન કરે તો શું થશે? માથું ઘરે છે પરંતુ અન્ય 4 લોકો કામ કરી રહ્યા છે, તેથી આ કરી કઢી પત્તાનો છોડ તે ચારેયને પેક કરશે. કેવી રીતે પેક કરશે? મિત્રો, જો તમે નોકરી કરતા હોવ તો નોકરીમાં કેટલીક ગૂંચવણો હશે અને તેમની સામે કોર્ટ કેસ થશે, કોઈને સસ્પેન્ડ કરવામાં આવશે, કોઈ તેની નોકરી ગુમાવશે, તેને બરતરફ કરવામાં આવશે અથવા તેની સાથે આવી કોઈ ઘટના બનશે, ત્યાં વાહન અકસ્માત થશે અને તે એવી રીતે બીમાર થઈ જશે કે તે કામ કરી શકશે નહીં. જેમ જેમ કઢીનું પાન વડાના માથે જશે કે તરત જ તે ઘરમાં બીમારીઓ દેખાવા માંડશે અને ત્યાર પછી એક પછી એક બીમારીઓ તમારા ઘરમાં દેખાવા લાગશે. પછી ભલે તમારું બાળક ભણવામાં ગમે તેટલું હોશિયાર હોય, તમે ગમે તેટલા બુદ્ધિશાળી હો, કઢીના પાંદડાનો છોડ તમારા પરિવારના વડાના માથા ઉપર જતા જ તમારું બાળક અચાનક બંધ થઈ જશે, એટલે કે તેને વાંચન લવાનું મન નહીં થાય, અચાનક તેની બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દેશે, તેનું મન ડાયવર્ટ થઈ જશે, તે ગમે તેટલું ભણે પણ તેને યાદ નહીં રહે. તેના કરતાં ઓછા ભણેલા બાળકો સારા માર્કસ મેળવશે. ધારો કે તે ઘરમાં 2 છોકરાઓ અને 2 છોકરીઓ છે.
અને જ્યાં સુધી તે વડાના માથા ઉપર રહેશે ત્યાં સુધી તે છોકરીઓના લગ્ન થશે નહીં. અને હવે જે બે છોકરાઓ છે તેઓના લગ્ન થવાના રહેશે, લગ્ન છે પછી તેઓ પણ લગ્ન નહીં કરે અને અચાનક ઘરમાં ખૂબ મુશ્કેલી આવી જશે. ઘરમાં આટલી ગરીબી હશે, તમારો ધંધો ગમે તેટલો મોટો હોય તે સ્થગિત થઈ જશે. તે દુકાનમાં કરોળિયાના જાળા હશે, તે દુકાનમાં ધૂળ હશે, પછી ભલે તે દુકાન ગમે તેટલી હોય. એવી હાલત હશે કે જો ત્યાં ચમકદાર દુકાન હશે તો પણ તે થંભી જશે, એટલે કે તે દુકાનમાં માખી પણ ભટકશે નહીં. તે ઘરમાં વારંવાર વાહન અકસ્માતો થશે. અને યાદ રાખો, જો કોઈ છોકરી કે છોકરાના લગ્ન થઈ ગયા હોય અને તે પછી ધારો કે જે ઘરમાં બે છોકરા અને બે છોકરીઓ હોય, તો મેં તમને કહ્યું બે છોકરીઓના લગ્ન થઈ ગયા અને લગ્ન પછી તે કઢીનું છોડ ઘરના વડાના માથા ઊંચાઈ પહોંચ્યો છે. તે પછી જે બે છોકરીઓ પરણેલી હતી તેના પર તેની શું અસર થશે? જો તેઓ તેમના પતિ સાથે નહીં રહે તો તેમના છૂટાછેડા થઈ જશે અને છૂટાછેડા પછી એ જ છોકરીઓ પાછી આવી જશે. યાદ રાખજો, એ કોઈ તંત્ર વિદ્યા નથી કરતી. તમે ગમે તેટલી પૂજા કરો, તમે ગમે તેટલા તાંત્રિકો અજમાવો, તમે ગમે તેટલા તાંત્રિકો પાસે જાઓ, તમે ગમે તેટલા ઋષિ મુનિઓની પાસે જાઓ, તમને કોઈ ફાયદો નહીં થાય જ્યાં સુધી તે કઢીના પાંદડાનો છોડ તમારા ઘરમાં છે. પછી યાદ રાખો કે તે તમને નાણાકીય નુકસાન આપે છે, માન સન્માનનું નુકસાન થાય છે, ધન દોલતની ખોટ થાય છે, લગ્ન થઈ ગયા હોય તો પણ તૂટે છે. જો કોઈ વ્યક્તિ સેવામાં હોય તો તે નોકરી ગુમાવે છે અથવા તેને નોકરીમાં મુશ્કેલીમાં મૂકે છે. કાનૂની કાર્યવાહીમાં જો તમારો ધંધો છે તો તે ધંધાને સંપૂર્ણ રીતે ઠપ કરી દેશે. તેનાથી તમારા ઘરમાં બીમારીઓ પ્રવેશશે, તેનાથી ઘરમાં પરેશાનીઓ ઊભી થશે, તે દરેકને પોતાની વચ્ચે લડાવી દેશે. તે ન પૂછો, જો તમે ઘરની બહાર જાઓ છો તો તમે શાંતિ અનુભવો છો, તમે હળવાશ અનુભવો છો અને તમે ઘરે પાછા ફરો છો. જો તમને બેચેની, ચીડિયાપણું લાગવા લાગે છે તો તે તમારા જીવનને આ રીતે અસર કરે છે, એટલે કે કહેવા માટે તે તમારા આખા જીવનને નરક બનાવી દે છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો.